નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોષણ માસની ઉજવણી અંતર્ગત પોશીના તાલુકા સેવા સદન ખાતે વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ. સાબરકાંઠા જિલ્લામાં પોષણ માસની ઉજવણી અંતર્ગત પોશીના તાલુકા સેવા સદન ખાતે સાંસદ રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં આઈસીડીએસ સ્ટાફ દ્વારા પોષણ માસને લગતી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન કિશોરી હેલ્થ ચેકઅપ, વાનગી પ્રદર્શન, વાનગી હરીફાઈ, પૂર્ણ યોજના અંતર્ગત સ્વસ્થ કિશોરી સ્પર્ધા, સ્વસ્થ બાળક સ્પર્ધા તેમજ TLM ECCE પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જનપદ એનજીઓ દ્વારા વિવિધ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન પોશીના તાલુકાના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતી પ્રવૃત્તિઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌ કોઈએ પોષણ માસ અંતર્ગત શપથ ગ્રહણ કર્યા હતા. આ સાથે જ એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા સદસ્ય, અધિક આરોગ્ય અધિકારી ચારણ, સીડીપીઓ, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારી, જનપથ એનજીઓના સંચાલક, સેવા સંસ્થાના સભ્યો, આઈસીડીએસ ઘટક સ્ટાફ પોશીના તેમજ મેડિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. રિપોર્ટર સુરેશભાઈ ડાભી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.